આયો આયો દુશ્મન આયો, મારો દુશ્મન આયો. ઈ મારો દુશ્મન, હું એનો દુશ્મન. ઈ મારો દુશ્મન, હું એનો દુશ્મન. ઈ મારો દુશ્મન, ઈ મારો દુશ્મન. ઈ
એટલે આ પોસ્ટમેન થઈ જાય પણ હજુ રૂપિયા આલો નહીં. પચાસ હજાર વ્યાજ આલ્યા અમે અને બે તો વ્યાજમાં રૂપિયા આલો નહીં, એટલે મારા ઘરે આવવું પડે ને હું કઈ ઘરે આવતો નહીં. ઓ નારાયણભાઈ, નારાયણભાઈ, અલે આ પંખો ને પંખો બધું ચાલુ પડ્યું, કોઈ ઘરે લાગતું નહીં. આ જે છે તાર હવે નારાયણભાઈ,
લે ખરા બપોરનો ચિયો આયો?
નારાયણભાઈ, લાગતું જ નહીં.
લે આ તો હજી કયો હે લ્યા? આ તો ઉઘરણે આયો છું. ખાસા મહિના થઈ ગયા, મારે હંતાવવું પડશે હવે તો.
હવે હું નહીં દેખાવ, હું એ ગોદડા જેવો થઈ ગયો હું.
લાય ઘરમાં જોતા અરે ઊંઝો હોય તો ઘરમાં જશે લાગે. અલ્યા ઘરમાં કોઈ લાગતું જ નહીં, હવે ઊંઝું નહીં, કોઈ હે જ નહીં ઘરમાં. યાર આ જ્યો છે હવે મારે આ રેઢા ઘરમાં ના આવે અને હું તો પાહો જવરો, રેઢા ઘરમાં રહેવું જ નહીં. સુરી બુરી થાય ને બધો આપણા ઉપર આવે, ઘરમાં રહેવું નહીં, હું તો જવરો.
અહ બલા જઈ, આ તો તાર કાકો અંદર ઊંઘ્યો તો સોરી સના હારણ કરી જાય.
બલા જઈ.
એટલે મેં પાહો જવા દે. ઓયનું ઘરે ખુલ્લું હતું, પંખો ચાલુ હતો અને બધું ખુલ્લું હતું, એટલે અરે કોક નો કોક તો ઘરે હશે. લાઈ ફેરથી ઘરે જવું. નારાયણ, ઓ નૈના,
આયો આયો દુશ્મન આયો, મારો દુશ્મન આયો.
બાર નીકળ હેડ. અરે મારો હારો અંદર જ હંતી રહ્યો લાગે હે, ઓને હવે બહાર કાઢવો જ પડશે. આ કોઈ નહીં યાર, ચાલ જ્યો મારો દુશ્મન. આ તો દુશ્મન બની ગયો હે. એ દાતો કહેતો કે અજીત ભાઈ મને પૈસા આલો ને મારે દવાખાને જવું હે, તો ભીખ માંગતો તો હવે મારા હારો દેખાતો જ નહીં. પૈસા આલો વાત એટલે દેખાવાનું જ નહીં. આ જીઓ છે, આ ઘરના પર બધું ખુલ્લું પડ્યું હે.
અળું કહેવાનું નહોતું કરવું પડશે.
જોઈ જોઈ, અરે મને એક દાડો હાથમાં આવી ગયો ને તો ઓના અંગત મારે કોઈક નહોતું કરવું પડશે. હવે માથે રહેવાય જેવું નહીં. સો મહિના થઈ જાય, સો મહિના. હવે હું જોઉં ને હોદ ના આવું. અરે હવે જોવા મળે ને હોદ ના તો તો પૈસા લીધા વગર જાવ જ નહીં. ખાવું, રહું, પીવું બધું એના ઘરે જ કરું અને પૈસાનું હાટું વાળવું જ છે. એટલે ચંપલે ભૂલી ગયો.
ઈ મારો દુશ્મન, હું એનો દુશ્મન. ઈ મારો દુશ્મન, હું એનો દુશ્મન. ઈ મારો દુશ્મન, ઈ મારો દુશ્મન. ઈ
有人。
જય જય બલા બલા જય બલા બલા જય.
હું તો બાહુબલી.
પંખો બંખો ચાલુ કરે, બાયણું બંધ કરે ને હુઈ જા બુયા પોસ વાગે સુધી ઉઠવું જ નહીં.